કડોદરા મોબાઈલની દુકાન પાસે બેભાન મળેલા યુવકની મોત નિપજતા દુકાનના માલિક સામે સદોષ માનવવધનો ગુનો નોંધી ધરપકડ કરાઈ. પલસાણા તાલુકાના કડોદરા ખાતે આવેલા મકનજી પાર્કમાં રહેતા અને મૂળ ઓડિશા ગંજામના વતની રાજેન્દ્રદાસ લાડુદાસ ગત તારીખ દસ ઓગસ્ટના રોજ મકનજી પાર્કમાં આવેલા સંજયભાઈ નટવરભાઈ બેરાની સાંઈરામ મોબાઈલની દુકાન સામેથી બેભાન અવસ્થામાં મળી આવતા તેને સારવાર માટે સુરત સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. આ ઘટના અંગે કડોદરા પોલીસને જાણ થતાં પોલીસે જે દુકાનની સામેથી બેભાન અવસ્થામાં મળી આવ્યો હતો તે મોબાઈલ દુકાનના સીસીટીવી ફૂટેજ તપાસ જોવા મળ્યું હતું કે રાજેન્દ્ર દાસ મોબાઈલની દુકાન પાસે પહોંચે છે ત્યારે આ સમયે સંજય બેરા પણ દુકાનની બહાર આવે છે. કોઈ કારણસર મોબાઈલની દુકાન ચલાવતા સંજય બેરા રાજેન્દ્રદાસની સાથે બોલાચાલી કરી ઉશ્કેરાઈ જઈ ધક્કામુક્કી કરી બે તમાચા મારી દેતા રાજેન્દ્રદાસનું શરીર સંતુલન ખોરવાઈ જાય છે અને તે દુકાનની બહાર ઓટલા પરથી નીચે પડતા તેના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેને બ્રેન હેમરેજ થઈ ગયું હતું, જેને કારણે તેનું મોત નીપજ્યું હતું. ઘટનાની હકીકત બહાર આવતા મૃતકના શાળા હર્ષદા પહાને સંજય બેરા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા કડોદરા પોલીસે સદોષ માનવવધનો ગુનો નોંધી સંજય બેરાની ધરપકડ મંગળવારે રાત્રે કરી છે.